અબડાસામાં ST કર્મચારીનું વિદાય સન્માન સમારંભ યોજાયું. અબડાસા તાલુકાના ગરડા વિસ્તારના વાયોર ગામે આઠ તાલુકાને સાંકળતી ગુજરાત ST બસ રાપરના નારાયણ સરોવર બસમાં છેલ્લા ત્રીસ વર્ષથી બસ કંડકટરની સેવા આપતા શ્રીમાળી જગદીશભાઈ ગોવિંદભાઈ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે છે. જેઓ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ વય મર્યાદામાં નિવૃત્ત થતાં તેમની ત્રણ દાયકાની સેવા ફરજ પ્રત્યે નિષ્ઠા, શાંત મન, ST વિભાગ પ્રત્યે વફાદારી, પ્રજા પ્રત્યેનો પ્રેમ જે તમામ સદગુણોની સેવાની નોંધ વાયોર જૂથ ગ્રામ પંચાયત તેમજ આજુબાજુના ગામડાઓ તરફથી પણ તેમને માન સન્માન મળેલ. તેમની કામગીરીને વધુને વધુ બિરદાવેલ છે. આ પ્રસંગે વાયોર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી જાડેજા પ્રભાતસિંહ સતુભા, માજી જિલ્લા પંચાયત સદસ્ય શ્રી અનિરુદ્ધસિંહ પી જાડેજા અકરી મોટી તેમજ તેમને સર્વ આજુબાજુ વિસ્તારના ગ્રામજનોનો તેમને અંતરથી વિદાય આપેલ તેમજ તેમના કાર્યની નોંધ લીધી હતી. અહેવાલ જાડેજા કિશોરસિંહ જીવણજી, વાયોર દ્વારા.
આજે રાપર નારાયણ સરોવર કહેવાય ને કચ્છના છ જિલ્લાને છ તાલુકાને સાંકળતી આ એક રૂટ છે રાપર નારાયણ સરોવર બસ. ત્યારે અહીંના કર્મચારી કંડક્ટર તરીકે શ્રીમાળી જગદીશભાઈ ગોવિંદભાઈ આ એક જ રૂટમાં છેલ્લા ત્રીસ વર્ષથી સેવા આપી રહ્યા છે અને જ્યારે આજે આ અંતિમ આજે ત્રીસ ત્રીસ ના નિવૃત્ત થઈ રહ્યા છે ત્યારે આ ત્રીસ વર્ષની કારકિર્દી દરમિયાન આ રૂટમાં એને ખરેખર ભવ્ય સંસ્મરણો એની સાથે છે, કારણ કે આ વિસ્તારમાં જગદીશભાઈએ એને એમ નથી લાગ્યું કે આ કચ્છ છે એ મને કર્મભૂમિ નહીં પણ મારું વતન છે એવું લાગ્યું છે.
ત્રીસ ના ત્રીસ ના નિવૃત્ત થનાર.
અને આ વિસ્તારની માયા એમને એવી લાગી છે કે નિવૃત્ત થાય છે એટલે જવું પડે છે, પણ તેઓ અત્યારે કચ્છને ક્યારે નહીં ભૂલે. જગદીશભાઈ, તમને કેટલા વર્ષ થયા અહીંયા નોકરીમાં?
નોકરીમાં ત્રીસ વર્ષ.
તો તમને આ વિસ્તાર માટે કોઈ લગાવ, ભાવ, પ્રેમ, લાગણી તમને કેવું અહેસાસ થાય?
મને લગાવ તો મને ત્યાં ઘર તો જો આમ તો હું બદલી કરીને જઈ શકતો હતો, પણ જે વિસ્તાર કે કચ્છે મને જે આપણું ઇજ્જત માન મૂકો જે પછી આપ્યું છે એનું તો ઋણ હું છ ટકા ચૂકવીશ.
ખરેખર જગદીશભાઈએ બહુ મહત્વની વાત કીધી અને આ ભૂમિ માટે કાંઈ ને કાંઈ કરવાની એણે નેમ વ્યક્ત કરી છે. મારી સાથે માજી જિલ્લા પંચાયત સદસ્ય અનુભા જાડેજા સાહેબ, વાયો સરપંચ શ્રી સુખુભા જાડેજા તથા સર્વે અગ્રણી મિત્રો તથા ગ્રામજનો વતી હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને જગદીશભાઈને હું કહું છું કે આવો જ તમને કમ કચ્છ પ્રત્યે ભાવ અને લાગણી દર્શાવતા રહો અને આવી જ ફરજ નિષ્ઠા તમે સમાજ અને કુટુંબ માટે આગળ તમારો ફરજ નિભાવો એવી પ્રાર્થના.
તમે સાથી સદસ્ય.
ફોટો.